સમાચારની શરૂઆત સૌથી મહત્વપૂર્ણ સમાચારથી કરવામાં આવે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. પશ્ચિમ બંગાળમાંથી ઝડપાયેલા કાળા નાણાં મુદ્દે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક મોટી જાહેરાત કરી છે. ઈડીએ જપ્ત કરેલા જે નાણાં છે તે ગરીબોને આપવામાં આવશે તેવું તેમણે જણાવ્યું છે. રાજમાતા અમૃતા રોય સાથેની ટેલિફોનિક વાતચીતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ ખાતરી આપી છે. ગરીબો પાસેથી લૂંટાયેલું જે નાણું છે તેમને પરત આપવાની દિશામાં અત્યારે કામ ચાલુ છે અને કાળું નાણું ગરીબોને પરત આપવા માટે કાયદાકીય વિકલ્પો ઉપર પણ વિચારણા કરવામાં આવી રહી છે તેવું નિવેદન વડાપ્રધાને આપ્યું છે. વધુ અપડેટ સાથે ઇનપુટ હેડ મયુર આપણી સાથે જોડાયા છે. મયુર, પશ્ચિમ બંગાળમાંથી ઝડપાયેલા કાળા નાણાં મુદ્દે પીએમ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે, શું વધુ અપડેટ?
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હવે ચૂંટણી પ્રચારમાં લાગી ગયેલા છે ને જુદા જુદા રાજ્યોના જે સિનિયર આગેવાનો છે અથવા તો સામાજિક જે લીડર્સ છે તેમની સાથે તેઓ ચર્ચા કરી રહેલા છે અને તે જ અંતર્ગત રાજમાતા અમૃતા રોય જેઓ પશ્ચિમ બંગાળના છે તેમની સાથે તેમને ટેલિફોનિક જે વાત છે તે કરેલી છે ને તેની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળની અંદર ઈડી દ્વારા જે પૈસા જપ્ત કરવામાં આવી રહેલા છે તે ગરીબો માટે વાપરવાની દિશામાં કામ કરવામાં આવશે તે પ્રકારની વાત એ કરેલી છે. રાજમાતા અમૃતા રોય સાથે ફોન પર વાતચીતમાં પીએમ કહ્યું હતું કે ઈડીએ ભ્રષ્ટાચારીઓ પાસેથી જે પણ સંપત્તિ અને નાણાં ટાંચમાં લીધા છે તેના દ્વારા ગરીબો પાસે લૂંટાયેલું નાણું તેમને જે પરત મળેલું છે તે કાયદાકીય વિકલ્પથી તેમના ગરીબો માટે વાપરવા માટે સુનિશ્ચિત કરવામાં આવશે. સાથે જ વડાપ્રધાને એમ પણ કહેલું છે કે એક તરફ ભાજપ દેશમાં ભ્રષ્ટાચારીઓ સામે જડમૂળથી ઉખેડી ફેંકવા માટે કામ કરી રહેલું છે, તો બીજી તરફ ભ્રષ્ટાચારીઓ એકાબીજા આમાંથી કઈ રીતે બચવું તે માટે ભેગા થઈ રહેલા છે. વડાપ્રધાને વિશ્વાસ વ્યક્ત કરેલો છે કે પશ્ચિમ બંગાળની અંદર આ વખતે પશ્ચિમ બંગાળની જનતા છે તે રાજ્યમાં પરિવર્તનના મત તરફ મત આપશે અને તે પ્રકારની વાત તેમણે રાજમાતા અમૃતા રોય સાથે કરેલી છે.
બિલકુલ, આભાર મયુર સમગ્ર જાણકારી માટે. તો પશ્ચિમ બંગાળમાંથી ઝડપાયેલા કાળા નાણાં મુદ્દે વડાપ્રધાન મોદીની આ સૌથી મોટી જાહેરાત. ઈડીએ જપ્ત કરેલા નાણાં ગરીબોને આપવામાં આવશે. રાજમાતા અમૃતા રોય સાથેની ટેલિફોનિક વાતચીતમાં પીએમએ ખાતરી આપી છે.
તો પશ્ચિમ બંગાળમાંથી ઝડપાયેલા કાળા નાણાં મુદ્દે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ મોટી જાહેરાત છે. ઈડીએ જપ્ત કરેલા જે નાણાંઓ છે તે હવે ગરીબોને પરત આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે.